તો કેમ છો મિત્રો? એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ આપણે શરૂ કરી રહ્યા છીએ 6:30 વાગ્યા જેવું અને હું નીકળ્યો છું જીમમાં. જીમમાંથી બ્લોગ ચાલુ કરી રહ્યો છું. અહીંયા દેવાકા અખાડા. ફાઇનલી મિત્રો, જીમમાં આવી ગયો છું અને સાયકલિંગથી વોર્મઅપ થોડું કરી લઈએ પહેલાં, પછી આપણે જીમ સ્ટાર્ટ કરીશું. ભાઈ, જીમમાં એક્સરસાઇઝ બરાબર ફૂલ જોશથી ચાલુ થઈ ગઈ છે. આ છે રવિભાઈ, આ છે જીમના અમારા ઓનર દેવાભાઈ. દેવાભાઈ, મજામાં?
યસ.
આજે લાઈફ
મોજ મોજ.
આ છે અમારા જીમના ઓનર દેવાભાઈ અને આજે એક જબરજસ્ત વાત છે કે એમના તરફથી નવા વર્ષની પાર્ટી છે અમારા જીમના દરેક મેમ્બરને. તો જોઈએ કેટલા લોકો આવે છે.
હા, શ્યોર.
જોઈએ. જીમની પાર્ટી આપી રહ્યા છે દેવાભાઈ. આજે રવિભાઈ, જીમમાં આવી જાઓ બધા, એટલે દેવાભાઈ તરફથી પાર્ટી મળી જાય. અને આ બધા લોકો એક્સરસાઇઝ ચાલુ જ છે બધા મિત્રોને. ભાઈ, જીમમાં આવે 30 મિનિટ કરતાં ઉપર સમય થઈ ગયો છે અને પાણી પાણી થઈ ગયો. જીમ કરીને બધા નીકળ્યા છે હવે.
નોકરી ચોક બતાવવું પડે, નોકરી શું કરો?
તો મિત્રો, અત્યારે 8:30 જેવા થઈ ગયા છે અને અમે રવિભાઈને બધા જીમ પૂરી કરીને નીકળ્યા છીએ જમવા માટે. આપણે ક્યાં જવાનું છે આપણે?
William Jones pizza.
William Jones pizza હાઉસમાં જવાનું છે. હવે જોઈ લઈએ બધા ક્યાં જવાનું કે છે એમ. ભાઈ, શું નામ તમારું? હર્ષ. હર્ષભાઈ પણ અમારા જોડે આવી ગયા છે અને બીજા ત્રણ માણસો આગળવાળી ગાડીમાં જાય છે. ભાઈ, વિલિયમ જોન્સમાં અત્યારે બધા આવી ગયા છે અને
સ્પાઈસી.
વિલિયમ જોન્સમાં અત્યારે આવી ગયા છે અને સૂપ મંગાવી લીધા છે બધા.
દેવભાઈ, કેવું લાગે છે? હા.
ગગન ગાંઠિયા ગગન में પહોંચ ગયા.
ચાલુ થઈ ગયું જમવાનું અને સૂપ પીને હવે એક ડીશ લાયા છે.
સ્ટાર્ટર હે.
સ્ટાર્ટર અભી લાયા છે.
રોડ બંગાળ બનાવી દે એકદમ.
ઘરે આવી ગયો છું અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયો ગમ્યો હોય તો તમારા દોસ્તો સાથે પણ વિડીયોને શેર કરી દેજો. આ હતી અમારી નાનકડી party. Thank you for watching.